Vadodara શહેરના આજવા રોડ સ્થિત શબીના પાર્કમાં રહેતો ઝુબેર ઇબ્રાહીમ મેમણ વેપારીઓને જીએસટી અધિકારી તેમજ પોલીસ હોવાની ખોટી ઓળખ આપી ફોન પર બિલ વગરનો માલ તેમજ ચોરીનો માલ લીધેલાનું જણાવી આ અંગે કેસ કરવાની ધમકી આપી વેપારીઓને ડરાવી રૂપિયા પડાવી લેતો હોવાની બાતમી વડોદરા ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઝુબેરની શોધમાં લાગી હતી. આ દરમિયાન પોલીસને જાણકારી મળતા રાયપુરાની પોળમાંથી ઝુબેર ઝુબેર ઇબ્રાહીમ મેમણને ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝુબેરની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે તાજેતરમાં જ ભુજ ખાતે એક ચોકસીને ફોન કરી પોતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી બોલતો હોવાનું તેમજ ચોકસીએ ચોરીના સોના ચાંદીના દાગીના ખરીદ્યા હોય તે ગુનામાં ધરપકડ કરવાની ધમકી આપી હતી. આ ઉપરાંત જો ધરપકડ ના કરવી હોય તો રૂપિયા આપવા પડશે તેમ જણાવી ચોકસી પાસેથી જુદા જુદા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક્યાસી હજાર પડાવી લીધા હતા. જેમાંનું એક ટ્રાન્ઝેક્શન તાંદલજાના એક વેપારીના બેંક ખાતામાં કરાવી તેમને ખોટું કારણ દર્શાવી રોકડા મેળવી લીધા હતા. જોકે આ રૂપિયા ક્યાંથી આવ્યા છે તે બાબતે વેપારી તદ્દન અજાણ હતો અને જ્યારે તેને બેંકમાં પહોંચ્યા ત્યારે વેપારીને જાણવા મળ્યું કે તેમના ખાતામાં આવેલા રૂપિયા એકતાલીસ હજાર સાયબર ફ્રોડના હોવાથી એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યું છે. જોકે આ મામલે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે વેપારીઓએ ફરિયાદ નોંધાવી હતી. આમ ઝુબેર મેમણ સામે ભુજ અને વડોદરામાં બે ગુના નોંધાતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝુબેરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દીકરીને ઉમરા જવાનું હોવાથી રોકડા રૂપિયા જોતા હોવાનું જણાવી ભેજાબાજે બે વેપારીના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા અને પોતે એક્યાસી હજાર રોકડા લઈ લીધા હતા. જે અંગે જેપી રોડ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તાંદલજા સનફાર્મા કંપની સામે રાબિયા પાર્કમાં રહેતા મોહમ્મદ સોહેલ આશિફ અલી સૈયદ તાંદલજા હિબા એવન્યુમાં સદફ કલેક્શન નામની કપડાની દુકાન ચલાવે છે. જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત સાતમી ઓક્ટોબરે બપોરે હું મારી દુકાન પર હાજર હતો. અમારી દુકાને અવારનવાર સામાન લેવા માટે આવતો વ્યક્તિ, જેને હું જોઈથી ઓળખું છું, તે દોઢ વાગે આવ્યો હતો. તેણે મને કહ્યું કે મારી દીકરીને ઉમરા જવું હોય, મને રોકડા એકતાલીસ હજાર જોઈએ છે, તેની સામે હું તમારા એકાઉન્ટમાં ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરી. આ વ્યક્તિ અવારનવાર મારી દુકાન પર આવતો હોય તેના પર ભરોસો રાખી મેં મારા એકાઉન્ટનું સ્કેનર આપ્યું હતું. સ્કેનરનો ફોટો પાડી તેને અન્ય કોઈ વ્યક્તિને મોકલ્યો હતો. ત્યારબાદ તેણે મને કહ્યું કે મારા ઓળખીતા તમારા એકાઉન્ટમાં એકતાલીસ હજાર ટ્રાન્સફર કરશે, સાંજે તમે મને રોકડા એકતાલીસ હજાર આપી દેજો, હું સાંજે રૂપિયા લેવા આવીશ. મારો મોબાઈલ નંબર લઈને તે જતો રહ્યો હતો. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં મારા એકાઉન્ટમાં એકતાલીસ હજાર રૂપિયા આવ્યા હતા. રાત્રે સાડા નવ વાગે તે વ્યક્તિએ મને કોલ આવતા મેં તેને કહ્યું કે તાંદલજાની સ્ટેટ બેંકના એટીએમ પર આવીને તું રૂપિયા લઈ જા. અડધો કલાક પછી તે આવતા મેં તેને ચાલીસ હજાર ઉપાડીને આપ્યા હતા. બાકીના એક હજાર તમારી દુકાને આવીને લઈ જઈશ તેવું કહીને જતો રહ્યો હતો. ત્રણ દિવસ પછી હું મારી દુકાનનો સામાન લેવા ગયો ત્યારે રૂપિયા ટ્રાન્સફર થયા ન હતા. મેં બેંકમાં જઈને તપાસ કરી તો જાણવા મળ્યું કે મારા એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા આવ્યા હોવાથી મારું એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે. આરોપીઓએ મારી પાસેથી ચાલીસ હજાર તથા મારા મિત્ર શાહનવાઝ રમઝાનભાઈ બંજારાના એકાઉન્ટમાં પણ સાયબર ફ્રોડના રૂપિયા નખાવી છેતરપિંડી કરી હતી.